પતિના ત્રાસથી ત્રસ્ત બની આત્મહત્યા કરવા આવેલી મહિલાને હારીજ પીઆઈએ ઉગારી. પાટણ હારીજ માર્ગ પર કુરેજાની નર્મદા વિભાગની મુખ્ય કેનાલમાં જીવનથી નાસીપાસ થયેલા અસંખ્ય લોકો મોતની છલાંગ લગાવીને પોતાની જીવનલીલા સંકેલી લેતા હોવાના કિસ્સા અવારનવાર પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે શનિવારના રોજ પોતાના પતિના અસહ્ય માનસિક અને શારીરિક ત્રાસથી ત્રસ્ત બનેલ કુરેજા ગામની મહિલા કુરેજા કેનાલમાં મોતની છલાંગ લગાવવા આવી હતી અને મહિલા કેનાલમાં મોતની છલાંગ લગાવે તે પૂર્વે માર્ગ પરથી ગાડી લઈને પસાર થઈ રહેલા હારીજ પોલીસ સ્ટેશનના પીઆઈ નીરવ શાહની નજર ઉપરોક્ત મહિલા પર પડતા તેઓએ પોતાની ગાડી ઊભી રાખી મહિલાને આત્મહત્યા કરતા રોકી અને તેણીની આપવીતી સાંભળી પોતાની ગાડીમાં મહિલાને બેસાડી હારીજ પોલીસ મથકે લાવી સાંત્વના આપી હતી. હારીજ પીઆઈ નીરજ શાહે પતિના ત્રાસથી આત્મહત્યા કરવા આવેલી કુરેજા ગામની મહિલાને આત્મહત્યા કરતા રોકી માનવતા મહેકાવતા હારીજ પીઆઈની માનવતાભરી કામગીરીને લોકોએ પ્રશંસનીય લેખાવી હતી.